Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. આયુર્વેદ શાસ્ત્રની આ વિડીયો સિરીઝમાં આપ સૌનું તહે દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી વેલની જેને આયુર્વેદે અમૃતનું સ્થાન આપ્યું છે. હા, સાચું સાંભળ્યું, આ છે ગિલોય, જેને ગુડુચી અથવા અમૃતા તરીકે પણ ઓળખવામાં આવે છે. એક એવી ઔષધિ કે જે હજારો વર્ષોથી શરીરના ત્રણેય દોષો વાત, પિત્ત અને કફ, આ ત્રણેયને સંતુલિત રાખવા માટે પ્રખ્યાત જ નહીં, સુપ્રખ્યાત છે. ગિલોય એક લીલીછમ વેલ છે જેના પાંદડા નાગરવેલના પાનના આકારના દેખાય છે, પરંતુ સૌથી ખાસ વાત એ છે કે લીમડાના વૃક્ષ ઉપર ઉગતી ગિલોય, જેને નીમ ગિલોય અથવા લીમડાનો ગળો કહેવાય છે, એ સૌથી વધુ ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. અમે પણ અમારા ગુરુકુળના ખેતરમાં લીમડા સાથે વળગેલી આ ગિલોયને લેવા માટે આવ્યા છીએ. આ વેલમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો, એન્ટી ઇન્ફ્લેમેટરી અસર, કેન્સર વિરોધી સંયોજનો અને શરીરને ડિટોક્સ કરીને વધુ તાજગી આપવા જેવી અનેક શક્તિઓ રહેલી છે. અને હા, આ મારું પોતાનું ઉપજાવેલું જ્ઞાન નથી, પણ આયુર્વેદ શાસ્ત્રમાં લખ્યું છે અને અત્યારના લેટેસ્ટ રિસર્ચરોએ કહેલું હોય એ વાત હું તમારી આગળ શેર કરી રહ્યો છું. એક જ વેલ અને ફાયદા ગણતા ગણતા થાકી જવાય એટલો બધો આનો મહિમા છે. અને હોય જ ને, કારણ કે આપણા ઋષિમુનિઓ આ ગિલોયની વેલને અમૃતા કહેતા હતા, કારણ કે આ વેલને ખાનાર વ્યક્તિ ક્યારેય બીમાર પડતો નથી. અને આ વાત અનેક લોકો માટે અનુભવમાં આવેલી વાત છે, મારી ઉપજાવેલી વાત જરા પણ નથી. હવે જોઈએ રોજિંદા જીવન માટે ગિલોયના 5 અદ્ભુત અદ્ભુત ફાયદાઓ. નંબર 1, રોગ પ્રતિકારક શક્તિ માટે આ શ્રેષ્ઠ ટોનિક છે. ગિલોય શરીરની ઇમ્યુનિટી સિસ્ટમને એવી રીતે વધારી આપે છે કે શરદી, ખાંસી, સિઝનલ ચેપ, વાયરલ ઇન્ફેક્શન બધાથી રક્ષણ અવશ્ય મળે છે. ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા તાવમાં પણ આ એન્ટીપાયરેટિક અસરથી પ્લેટલેટ્સ અને તાવ બંનેને સંતુલિત રાખે છે. નંબર 2, ડાયાબિટીસના દર્દીઓ માટે પણ આ પ્રાકૃતિક સહાયક છે. ગિલોયમાં રહેલા હાઇપોગ્લાયકેમિક એજન્ટ્સ લોહીમાં શુગરનો સ્તર ઘટાડે છે અને ઇન્સ્યુલિનના કાર્યને કાર્યક્ષમ બનાવવા માટે મજબૂર કરે છે. ખાસ કરીને ટાઈપ 2 ડાયાબિટીસવાળા માટે આ ખૂબ જ સહાયક છે. નંબર 3, પાચન, લીવર અને લોહી શુદ્ધિકરણ માટે આ ખૂબ જ અસરકારક છે. આજના ફાસ્ટ ફૂડ યુગમાં પાચનની સમસ્યાઓ હવે સામાન્ય બની ગઈ છે, પરંતુ ગિલોય એસિડિટી, કબજિયાત અને અપચો આ ત્રણેયમાં અસરકારક રીતે કામ આપે છે. આ ઉપરાંત લીવર માટે ઉત્તમ ટોનિક છે અને લોહીને શુદ્ધ રાખવા માટે ખૂબ જ પ્રમાણભૂત છે. નંબર 4, ગિલોય સાંધાના દુખાવામાં રાહત આપે છે. ગિલોયમાં રહેલા એન્ટી આર્થરાઇટિક ગુણો સાંધાના દર્દ, સોજા અને ગાઉટ જેવા રોગોમાં પણ ખૂબ જ આરામ આપે છે. ખાસ કરીને વૃદ્ધો અને ફિટનેસ લવર્સ માટે આ આશીર્વાદ સમાન છે. નંબર 5, તણાવ અને માનસિક આરોગ્યમાં પણ આ મદદરૂપ થાય છે. હા, ઘણા લોકોને ખબર જ નથી હોતી કે ગિલોય માઇન્ડને કામ રાખે છે, તણાવને ઓછો અને ઊંઘને સુધારવામાં પણ મદદરૂપ સાબિત થાય છે.
હવે એ સમજી લઈએ કે ગિલોય કેવી રીતે લેવી જોઈએ અથવા ખાવી જોઈએ, અને એના માટે આપણે પ્રેક્ટિકલ ઉકાળો બનાવી અને આજે તૈયાર કરીશું એક સંજીવની જડીબુટ્ટી. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. આપણે કડવા સ્વાદવાળી ગિલોયને સરળતાથી લઈ શકાય અને એ ઉપરાંત નાના બાળકોથી માંડી અને વડીલો પણ મોઢું બગાડ્યા વગર પી શકે એના માટે આદુ અને તુલસીનો પણ ઉપયોગ કરીશું અને સુંદર અદ્ભુત જડીબુટ્ટી તૈયાર કરીશું. શિયાળામાં આદુ ખૂબ જ ફાયદાકારક હોય છે એ આપણે બધા જાણીએ છીએ, અને તુલસી તો કોઈ પણ ઋતુમાં હંમેશા ફાયદાકારક જ હોય છે. છેલ્લે બસ એટલું જરૂર કહીશ કે વિડીયો જોયા પછી ગિલોયનો ઉપયોગ જરૂરથી કરજો, કારણ કે એ સાચે જ અમૃતા છે. ફાયદાઓ અનેક છે, પણ નુકસાનીના નામે એક પણ નુકસાની નથી. આવો આપણે પ્રેક્ટિકલ આ જડીબુટ્ટીને બનાવી લઈએ.
હવે અમે તોડી રહ્યા છીએ તુલસી માતા, જે તુલસી માતા પણ આયુર્વેદની દૃષ્ટિએ ખૂબ જ અગત્યનું મહત્વ ધરાવે છે. તુલસી માતા છે એ બે પ્રકારના છે, એક રામ તુલસી અને એક શ્યામ તુલસી. પણ આપણે તો થોડાક જ તુલસી માતા લેવાના છે, પણ અમે તો પાંદડા પાંદડા લેવાના છીએ.
હાલ આપણે જે બનાવી રહ્યા છીએ એ છે ઔષધિ, અને ઔષધિની માત્રા હંમેશા ઓછી હોય છે, ઝાઝી નથી હોતી. એક વ્યક્તિ દીઠ અડધો ગ્લાસની માત્રા આપણે આ ઔષધિની જોશે લાસ્ટમાં. તો હાલ હું બે વ્યક્તિ માટે બનાવું છું, તો 2 ગ્લાસ પાણી નાખું છું. અડધું ઉકળી જશે ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે, મતલબ એક ગ્લાસ રહેશે અને બે વ્યક્તિ માટે આ ઔષધિ તૈયાર થશે. આ આપણો લીમડાનો ગળો છે, એના બે પાન નાખીએ છીએ, સાથે સાથે વેલના ટુકડા નાખવાના છે, 1થી 2 જેટલા. નો ડાઉટ આ કડવું હશે, પણ ઔષધ છે એટલે કડવું ઔષધ છે હંમેશા ફાયદાકારક જ હોય છે. એ સાથે સાથે આપણા જે તુલસી માતા છે, ઔષધિની અંદર આયુર્વેદની અંદર તુલસીનો બહુ મોટો મહિમા છે, એની વાત આપણા વિડીયોમાં કરવાના છીએ. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. અને એ સાથે સાથે સૌથી મહત્ત્વની વાત આદુ છે. આદુ પણ આપણે છીણી નાખવાના છીએ. એક મોટો ટુકડો આદુનો લીધો છે. હવે સારી રીતે ઉકળવા દઈએ અને અડધું થઈ જાય પછી આપણે એને ગાળી લઈશું.
હજી અડધો ગ્લાસ પાણી બાળવાનું બાકી છે, મતલબ 1.5 ગ્લાસ થયું છે, અડધે પ્રોસેસ પહોંચી છે. અને હવે ચાહો તો આ ઓપ્શનલ વસ્તુ નાખી શકો છો, જે છે ગોળ. કારણ કે ગળો છે એ કડવો હોય છે, નામ ગળો છે પણ એની તાસીર છે એ કડવી છે. એટલે કદાચ જો કોઈને કડવું લાગે અને એનાથી જો એને છટકવું હોય તો ઓપ્શનલ વસ્તુ ગોળ નાખી શકીએ છીએ, જેનાથી ટેસ્ટ થોડોક બેલેન્સ થશે અને પીવામાં અરુચિકર નહીં થાય. નાના બાળકોને જો પીવડાવીએ છીએ તો પછી ચોક્કસ ગોળ નાખીને પીવડાવવો જોઈએ. અને હજી વધારે એને ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે આપણે લાસ્ટમાં ગાળા પછી લીંબુ પણ નાખી શકીએ છીએ, 2, 5, 10 ટીપા રુચિ અનુસાર, તો પણ એ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. અને કેમેય કરીને ગળો, તુલસી અને આદુ એ આપણા શરીરમાં જાય તો એ ખરેખર રામબાણ ઇલાજ છે અને સંજીવની બુટી સમાન એ સાબિત થાય છે. 5 મિનિટ બાદ એક ગ્લાસ પાણી બળી ગયું છે અને હવે આપણે આ ઔષધિને ગાળી લઈએ.